જય માતાજી, જય મા મિત્રો. હું છે અનિલ ઠાકર. આજ મિત્રો આવી ગયા છે આપણે ને ભાવનગર માર્કેટિંગમાં. અત્યારે મિત્રો આજ આવી ગયા છે, કેમ કે હમણાં મિત્રો ઘણા દિવસ થશે ને મિત્રો આપણે વિડીયો નહોતા નાખ્યા, તો બધાને એમ શું કે અનિલભાઈ હમણાં વિડીયો નથી નાખતા, કેમ છે મિત્રો, બેન છે? તો બેન તો મિત્રો છે ને આપણે મહુવા માર્કેટિંગ યાર્ડ આપણે મિત્રો ચાલુ જ છે, પણ હમણાં મિત્રો આપણી પાસે ટાઈમ નહોતો ને આપણે મિત્રો છે ને ભાવનગર મિત્રો આવેલા હતા. એટલે મિત્રો તમને મેં છે ને બતાવી દઉં ભાવનગરનો મિત્રો યાર્ડ. જો આ રીતનો મિત્રો આપણે કંઈક ભાવનગરનો યાર્ડ છે અને લાલ ડુંગળીની છે ને મિત્રો જો આ રીતની બધી અત્યારે આવક છે. આમાં અત્યારે મિત્રો છે ને મેં આપણે બે ત્રણ ભાઈ બંને પૂછ્યું ને જણાને, એમ કહે છે કે અહીંયા હરાજી મિત્રો થાય છે, પણ ત્યાં સિઝન હોય ને ત્યારે, બરોબર. એટલે આ બધી અત્યારે ડુંગળી છે ને મિત્રો જો ખાલી આમ વકલ લાવીને આ વેચે છે અત્યારે. અમારે કેમ શાક માર્કેટિંગ યાર્ડમાં આપણે માર્કેટિંગમાં આપણે ડુંગળી વેચતા એ રીતના આ બધી છે ને આ લાલ ડુંગળી, બટેટા છે, તો એવું બધું છે ને વેચે છે આમ ઠેલીઓ નાખીને નાખીને. બાકી અત્યારે મિત્રો તમને છે ને પેલા લીંબુની મિત્રો તમને હરાજી બતાવું. લીંબુની હરાજી છે ને મિત્રો ભાવનગરમાં મિત્રો થાય છે કેટલા 7 વાગે. આ બધું જો મિત્રો જેટલું છે ને બધું લીંબુનું જ છે. જો આમ ટોટલ મિત્રો છે ને આપણે ભાવનગરમાં મિત્રો જે હમણાં રહેવાનું છે ને થોડાક દિવસ છે ને મિત્રો તમને ભાવનગરના મિત્રો તમને વિડીયોમાં જોવા મળશે. બાકી આ લીંબુની છે ને મિત્રો તમને હરાજી બતાવું, જોઈ લો કેમ છે. જો આ બધા બધા છે ને મિત્રો લીંબુ, જો કઠોળની ને હાલો મિત્રો છે ને પેલા હું તમને બધી હરાજી બતાવી દઉં કે કઈ કઈ રીતનું છે બધું. આ આવડો શેડ છે ને મિત્રો, આ બધો છે ને ડુંગળીનો શેડ છે અને આવડો બધો છે આ લીંબુનો ને એવો, બરોબર. ચાલો મિત્રો આગળ જઈને ના જઈને આપણે જોઈએ કે કઈ કઈ હરાજી મને કેની કેની થાય છે. તો મિત્રો છે ને આવડો બધો બધો છે ને મિત્રો જો લીંબુનો મિત્રો આવડો બધો આ શેડ છે, જોઈ લો. આવડો વકલજી મિત્રો છે ને 30 થી 40 રૂપિયા આવેલા છે એવું છે આ ભાઈનું કેવું. બાકી જોઈ લો બધા આ બધા મિત્રો છે ને આ બધો આખો શેડ છે ને બધો લીંબુની હરાજીનો જ છે. જો જ્યાં નજર મિત્રો જાય ને ત્યાં જ બધી લીંબુ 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 જ છે. જો આ બધું મિત્રો લીંબુનો શેડ અને આવડી સાઈડ છે મિત્રો લાલ ડુંગળી છે, જોઈ લો. બાકી છે ને મિત્રો હાલો મિત્રો બધી બધી છે ને મિત્રો હરાજી મિત્રો તમને પેલા આગળ બતાવું છું. આ બધી એટલે બધે છે ને લીંબુ વાળી એટલે આ બધું છે ને વેચે છે હરાજી. હા, 7 વાગે મિત્રો હરાજીમાં થઈ ગયેલી છે. હા, ઓલી સાઈડ છે ને મિત્રો આપણે કઠોળનું ને એવું છે બધું, એટલે કે ઘઉં, મગ, રાઈ ને એવું બધું છે. તો લાડો ના ઈવડાઈ સાઈડમાં જાય હોય. તો અત્યારે છે ને મિત્રો આવી ગયા છીએ આપણે છે ને તો લીંબુનો શેડની અંદરથી આપણે સીધા આવી ગયા આપણે આ શું કહેવાય કઠોળ વીજના મિત્રો પાકોમાં, એટલે કે મિત્રો ઘઉં, ચોખા, બાજરો એ બધું છે ને મિત્રો જો આવડે આ યાર્ડમાં અત્યારે થાય છે. આવડે એટલે યાર્ડમાં એટલે કે મિત્રો આવડે ભાવનગરનો મિત્રો યાર્ડ છે ને આવડે આ શેડમાં અત્યારે થાય છે. તો બધું અહીંયા મિત્રો આપણે જોઈ લઈએ કેટલા વાગે હરાજી થાય એમ છે. બાકી તો અત્યારે મિત્રો હરાજી અત્યારે થાય મિત્રો તમને બધી હરાજી બતાવી. બાકી એ બધી આવક જો મિત્રો આ તમે ઘઉં ચોખા આ બાજુ છે ને તો ઓલા છે ને એ લીંબુ જ છે. જો લીંબુ બધા, ઘઉં, બાજરો, જો આ રીતનું છે બધું. જો છે ને અત્યારે મિત્રો હરાજી અત્યારે થવાનું અત્યારે છે ને ચાલુ અત્યારે થઈ ગયું છે. જો આ બધી છે ને મિત્રો અત્યારે ઘઉંની મિત્રો અત્યારે હરાજી થાય છે. જો એટલે અહીંયા છે ને મિત્રો બધે અત્યારે ઊભેલા છે, આપણે લાઈનમાં આવેલું આવે છે. આપણે જેમ મવાની અંદર મિત્રો જેટલી આવક આવે ને એટલી બધી આમાં આવક નથી જોજો, એટલે આવામાં સર પૂરું થઈ ગયું. અને હરાજી મિત્રો છે ને અત્યારે જોઈ લો, અત્યારે અહીંયા આપણે થાય છે. હાલો મિત્રો, અહીં જાણ્યું ભાવનગરમાં કે શું છે ને મિત્રો આજના આપણે તાજા આપણે ભાવ કઠોળ વીકમાં. જો ઘઉં, બાજરો.
સાગર નથી એટલે પૈસા થઈ જવા જોઈએ. હાલો કેટલી મોકલી ભાઈ લાલા. આ આવ્યો સાગર જો. વિહુલ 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 જો. વિહુલ ને કટર બીટે આપી દીધી ને મેં.
1700 થયા ભાઈ, રાખી નહીં.
ભાઈ એની સામે નહીં.
1800 કયો?
1800 5 50 55.
50 કયો? હાલો બા હરીફ જાઓ હમકોમાં જુદા પડો.
1855. હાલો
નથી, એને ભાગમાં રાખ્યો છે, ખોટું કા બોલો?
ક્યાં છે લાલા?
હાલો તેજસ.
હંપ્યું નથી.
લે આજે.
બરોબર ને ભાઈ? આપણે ખોટું બોલ.
ભાઈ બોલું કે 1855માં ઉભા રહો.
હાલે એ ખરકો ગેરંટી પાછો કાઢી નાખવાનો મોડો.
બાકી છે.
60, 65, 70, 80, 85, 90, 95. નહીં 1855માં.
ઓગણી કરે છે.
હા ભાઈ, 1900માં.
1995માં મિત્રો ગયા છે. જોઈ લો મિત્રો બાજરો.
હાલ ભાઈ, 2000. બોલો, 2000માં કોઈને માં 5 10
3100 રૂપિયા.
22 40, 22 50, 55, 55 60, 65, 70, 75, 80, 80, 85, 90, 95, 2400 5 10 2500 થાય ને?
2400 થાય.
2400, 2400, 2410.
જેમ હાલો ને જે હાલે.
2410 રૂપિયા લાલા ભાઈ તમારે. 15, 25, 30, 35, 50, 24 50 થયા.
55.
55, 60, 5, 70, 75, 80, 85.
5 85. એને આપો.
2500.
2500માં મિત્રો ગયો છે. જોઈ લો આવડો બાજરો.
2400, 2405, 50, 55, 2505, 2505, 10, 15, 15, 25, 15.
2515 રૂપિયામાં મિત્રો એ બાજરો ગયો. હા મિત્રો, ઘઉંની અત્યારે હરાજી થાય છે તો આવડે.
હાલો ભાઈ, એક ઘઉં 2300.
2405, 2405.
વિશાલભાઈ.
હાલું છે ભાઈ.
2405 રૂપિયા મિત્રો ઘઉંના. આમાં છે ને મિત્રો લાગત જ છે અહીંયા હરાજી છે. બાજરો, ઘઉં 2405 રૂપિયા. તો મિત્રો અત્યારે મેં તમને બતાવ્યું ને એ રીતનો મિત્રો અત્યારે છે ને બધી મિત્રો અત્યારે ભાવનગર યાર્ડમાં અત્યારે મિત્રો હરાજી થાય છે. તો આ બધી છે ને મિત્રો લાગત હતી મિત્રો આ બધી થાય છે. અત્યારે જો આની મિત્રો અત્યારે ચાલુ છે ને તો આ રીતના મિત્રો હરાજી કરતા કરતા આમ જાય છે. આમાં મિત્રો છે ને ઘઉંની ને બાજરાની બધું છે ને મિત્રો ભેળીથી લાઈન છે, જોઈ લો. ઘઉંની ને બાજરાની બધે છે ને મિત્રો લાગત થાય છે. પેલા ઘઉંની ને બાજરાની અલગ અલગ મિત્રો એમ નથી થતી. જો બાજરો બાજરો મૂકી દે છે, ઘઉં હોય ને ઘઉંને મૂકી દે. એ રીતની મિત્રો અત્યારે ભાવનગરમાં અત્યારે માર્કેટિંગમાં આ રીતની મિત્રો બધી હરાજી અત્યારે થાય છે. એક બે મિત્રો વકલના મિત્રો મેં તમને ભાવ બતાવ્યા છે અને હજી મિત્રો છે ને એક બેના મિત્રો તમને બતાવી દો કઈ રીતે મિત્રો અત્યારે બધી હરાજી થાય છે. બાકી અત્યારે જોવો તમે શિયાળમાં આ બધી અત્યારે છે ને મિત્રો આવક જો. અને આ સાઈડમાં મિત્રો હજી ફરીવાર કઈ દેખાડી દે. જો આ બધી આ સાઈડમાં છે ને મિત્રો આપણે બધી લીંબુની આવક છે અને એની ઓલી સાઈડ મિત્રો છે ને શેડ તમને દેખાય ને ના બધી ડુંગળીની આવક છે. અત્યારે ડુંગળીમાં મિત્રો આવકમાં છે ને અત્યારે બધે વેચવાળા હોય ને એ બધે મિત્રો બહારથી લાવીને લાવીને વેચતા હોય એ રીતની મિત્રો છે. અત્યારે સિઝન હોય ને તો મિત્રો અત્યારે બધી અત્યારે આવકને છે ને મિત્રો અહીંયા વેચે છે, હરાજી મૂકે નકર નથી મૂકતા. એટલે આ લીંબુની ને એવી મિત્રો છે ને આ બધું અત્યારે કઠોળ વિજ્ઞાન બધો પાકો જો આ એટલો આ રીતનો મિત્રો હેડ છે. અને મિત્રો હજી છે ને મિત્રો બધું જો જોવા લાયક હશે ને તો મિત્રો બધું તમને બતાવી દઈ ક્યાં ક્યાં મિત્રો કઈ કઈ શેડની અંદર કેની કેની મિત્રો હરાજી થાય છે. પહેલો તો મિત્રો છે ને આજનો આવડો આજ આપણો વિડીયો હતો. નેક્સ્ટ મિત્રો જો આપણે તમારે ભાવનગર આવડો યાર્ડનો મિત્રો તમારે આખો મિત્રો તમારે ફૂલ વિડીયો જોવો હોય ને તો કોમેન્ટમાં મિત્રો કહેજો કે તમે બનાવવાનું એટલે આમ તો મિત્રો આખો આખો ભાવનગરમાં મિત્રો કઈ કઈ જગ્યાએ કઈ કઈ કેની હરાજી મિત્રો થાય છે ને બધું એટલે બધું મિત્રો છે ને તમને ટોટલમાં મિત્રો બધું તમને સમજાવીને બતાવી દે. બસ મિત્રો આજનો બ્લોગ મિત્રો છે ને વિડીયો તમને ગમ્યો હોય તો આપણા ખેડૂત મિત્રોની જ મિત્રો ચેનલ છે. આની અંદર મિત્રો તમને છે ને ખેડૂતને લગતા દરરોજ મિત્રો તમને તમામ મિત્રો વિડીયો જોવા મળશે. તો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી ચેનલનું તમને નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો ad gujarati news. ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી અત્યારે છે ને બધી જો મિત્રો આવક. હાલો મિત્રો મળ્યું ફટાફટ છે ને કાલ તમને નવા એક મિની બ્લોગમાં. અને મસ્ત વિડીયો મિત્રો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી જય માતાજી બધાને.